Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી એસઆઈઆરના ફોર્મ ભરવા તથા બે હજાર બેની યાદીમાં નામ શોધવાની કામગીરી દરેક જગ્યાએ ચાલી રહી છે. વિસ્તારમાં અનેક જગ્યાએ રાત્રે વિસ્તારના યુવાનો, આગેવાનો દ્વારા કામગીરીમાં સાથ સહકાર આપી રહ્યા છે. બીએલઓ દ્વારા ગાઈડલાઈન આપી હેલ્પ કરી રહ્યા છે. વાત કરીએ વડોદરા શહેરના વાડી મોતી વોર્ડ, વાડ મોતી મસ્જિદ રોયલ એપાર્ટમેન્ટ પાસે ખિદમત કમિટીના યુવાનો દ્વારા એસઆઈઆરના ફોર્મ ભરી બે હજાર બેની યાદીમાં નામ શોધી આપવાની કામગીરી કરી રહ્યા છે. છેલ્લા દિવસો સુધી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું. એસઆઈઆરના ફોર્મ ભરવા મદદરૂપ થનાર મોહમ્મદ શાહિદ દરજીવાલા, સિરાજ શેખ, લાલાભાઈ, શકીલ દરજીવાલા, અયુબભાઈ, મોહમ્મદ શફાન સહિત ખિદમત કમિટીના યુવાનો, વિસ્તારના રહીશો ઉપસ્થિત રહી ફોર્મ ભરવામાં સાથ સહકાર આપી રહ્યા હોવાનું જુબેર ખીડવાલા દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝેબ અરબ.
कम से कम दो महीने देवे ने अच्छा काम हुए।
આનું જવાનું હોય ને તો આવો ને તા.
यहाँ खाली है, बराबर।
हाँ, वो
हमको पड़े नंबर
और इसका अब्बा का नाम मोहम्मद साबिर।
डालने का। हाँ, ये देखो, वो एप्लीकेशन भी है, एप्लीकेशन के अंदर भी ऑप्शन आता है, और डायरेक्ट ये वेबसाइट ही खुल जाएगी।
पाँच दिन से आते हैं, क्या करते मेरे को तो वो समझ नहीं पड़ रही है। दो एक दिन में आते, बढ़वा से चले जाते।
उनका उनका नाम ऊपर कितने मेरा नाम था है नहीं।
ये अब्बा का नंबर ऊपर लिखेला है।
तुम्हारा नाम आना चाहिए ना भाई। ये सौदागर है, सौदागर के नाम से सर्च मारेंगे दो हजार दो। चलो, इनका इलेक्शन का नंबर है। ये नाम हो ना, जैसे इनका नाम है यहाँ पर, इनका नाम है ना, ये नोटिफिकेशन नाम है, यहाँ नाम अब्बा का नाम हो ना, यहाँ है।
यहाँ यहाँ ही बढ़ता, यहाँ ही बढ़ता।
આજે એસઆઈઆરની કામગીરી કરવામાં આવી રહી છે, તેના વિશે શું કહેશો?
આ વાડી વિસ્તાર છે, મોટી મસ્જિદ પાસે, રોયલ એપાર્ટમેન્ટની પાસે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. જેમ કે એસઆઈઆર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ હોવાથી અહીંયા ખિદમત કમિટીના જે બધા જ મેમ્બર છે, પોતાનો ટાઈમ કાઢીને અહીંયા ખિદમત અંજામ કરે છે. જેમાં લાલાભાઈ, સિરાજભાઈ ગરાસિયા અને બીજા બધા અયુબભાઈ છે, અ, શકીલ દરજીવાલા છે, સફનભાઈ છે, બધા પોતપોતાની રીતે ટાઈમ મેનેજ કરીને એસઆઈઆરનું ફોર્મ ભરીને બધાની અ, ખિદમત અંજામ આપી રહ્યા છે.
ફોર્મ ભરતા સાથે બે હજાર બેની યાદીમાં નામ પણ શોધી આપો છો તમે લોકો?
ફોર્મ ભરતા સમયે બે હજાર બેમાં યાદીમાં નામ પણ શોધી આપીએ છીએ, ફોર્મ પણ ભરી આપીએ છીએ. એટલે ટોટલ બધી જ એક્ટિવિટીઝ અહીંયા થાય છે.
કઈ તારીખ સુધી તમે અહીંયા લગાડવાના છો?
અ, જ્યાં સુધી એસઆઈઆરની કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી આ અહીંયા અમે કામગીરી ચાલુ રાખીશું. રોજ રોજ રાત્રે દસ વાગ્યાથી રાત્રે એકથી બે વાગ્યા સુધી અમે અહીંયા જ ફોર્મ ભરવાનું ચાલુ રાખીએ છીએ.
શું નામ છે આપનું?
મોહમ્મદ શાહિદ દરજીવાલા.